નમસ્કાર ગુજરાત, આજના તાજા અને જરૂરી સમાચારોની માહિતી મેળવીએ. રાહુલ ગાંધી દ્વારા મોદી ઉપર શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યો છે. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું છે. ટ્વિટર ઉપર લખ્યું છે કે મોદી સરકારની અંદર પેટ્રોલ એકત્રીસ રૂપિયા પ્રતિ લીટર મોંઘું થઈ થઈ ગયું છે ને જેના કારણે સાસઠ રૂપિયાથી લઈને અત્યારે પેટ્રોલ સત્તાણું રૂપિયાએ પહોંચી ગયું છે. ડીઝલની અંદર પણ બાવન રૂપિયાથી લઈને નેવું રૂપિયા પ્રતિ લીટર સુધીનું અત્યારે બજારની અંદર પેટ્રોલ અને ડીઝલ વેચાતું જોવા મળ્યું છે. તો ગેસ સિલિન્ડર પણ મોંઘો થયો છે. જે પહેલા ગેસ સિલિન્ડર ચારસો ને દસ રૂપિયાની અંદર મળતો હતો તે અત્યારે અગિયારસો ને ત્રણ રૂપિયાએ પહોંચી ગયો છે. લોટના ભાવની અંદર પણ વધારો થયો છે. જે લોટ પહેલા વીસ રૂપિયાએ મળતો હતો તે વધીને અત્યારે ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. કઠોળના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. જેમાં કઠોળ પહેલા એંસી રૂપિયા મળતું હતું તે અત્યારે બસો ને દસ રૂપિયા પ્રતિ કિલોએ મળી રહ્યું છે. સાથે જ દૂધના ભાવની અંદર પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. દૂધ જે પહેલા ત્રીસ રૂપિયા મળતું હતું તે અત્યારે સાસઠ રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી છે જેવું પણ નિવેદન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવી રહેલું છે. તો એ સાથે જ ફરી એકવાર દેશની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને કોરોનાનો નવો વેરિયન્ટ પણ સામે આવ્યો છે. કોરોનાનો નવો વેરિયન્ટ ફ્લટ સામે આવી ગયો છે. અમેરિકાની અંદર નવા વેરિયન્ટને લઈને લોકોની અંદર ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. નવો વેરિયન્ટ ઓમિક્રોન ફેમિલીનો ગણવામાં આવી રહ્યો છે. ઓમિક્રોન જ ભારતની અંદર બીજી લહેર માટે જવાબદાર હતો અને તેણે સમગ્ર વિશ્વની અંદર તબાહી મચાવી હતી. સ્વાસ્થ્ય નિષ્ણાંતોના મતે તે કોરોનાના બુસ્ટર ડોઝ લેનારો ઉપર પણ હુમલો કરી શકે છે તેવી પણ માન્યતા માનવામાં આવી છે. અને વિશ્વની અંદર ધીમે ધીમે હવે આ નવો વેરિયન્ટ કે જે ફ્લટ નામનો વેરિયન્ટ છે, જે કોરોનાનો, જે પણ ધીમે ધીમે ફેલાતો જોવા મળ્યો છે ને જેના કારણે ફરી એકવાર વિશ્વની અંદર ચિંતાનો માહોલ પ્રસરતો જોવા મળ્યો છે. એ સાથે જ પીએમ મોદી દ્વારા પણ ઉચ્ચસ્તરીય બેઠક બોલાવવામાં આવી છે. હીટવેવ અને ચોમાસું તેમજ આરોગ્યને લગતી સમીક્ષા કરવા માટે પીએમ મોદીની અધ્યક્ષતાની અંદર ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી, જેમાં હોસ્પિટલની અંદર પૂરતી વ્યવસ્થા તેમજ લોકોની અંદર જાગૃતિ અભિયાન ચલાવવા માટે પ્રધાનમંત્રીએ સૂચના આપી છે. બેઠકની અંદર હવામાન વિભાગ, એનડીએમએ, મુખ્ય સચિવ, ગૃહ સચિવ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ઉલ્લેખનીય છે કે આ વખતે લાંબા હીટવેવની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને અત્યારથી જ લોકોને સાવચેત રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. તો એ સાથે જ કોવિડ વેક્સિનથી હાર્ટ અટેકનો ખતરો વધતો જોવા મળ્યો છે. કોવિડ વેક્સિન જેમાં કોવિશિલ્ડ અને વેક્સેરિયાની આડ અસરોની માહિતી પ્રકાશમાં આવતા જ લોકોની અંદર ચિંતા વધી ગઈ છે. આવી સ્થિતિની અંદર neuro and spine surgeon doctor વિકાસે મહત્વની માહિતી આપી છે. ડોક્ટરે કહ્યું છે કે વધારે ગભરાશો નહીં, રસીકરણના થોડા દિવસોની અંદર આડઅસર થવાની શક્યતા વધી જાય છે.
જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ આની શક્યતા ઘટતી જાય છે. એવું જરૂરી નથી કે રસી લેનાર દરેક વ્યક્તિને આ સમસ્યાઓ રહે છે, જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. ને હાલ દેશની અંદર અનેક વિસ્તારોની અંદર કોવિડ વેક્સિનથી હાર્ટ એટેકના કેસો પણ વધતા જોવા મળ્યા છે. તો એ ઉપરાંત ગેસ સિલિન્ડરના ભાવની અંદર પણ ફેરફાર થયેલો જોવા મળ્યો છે અને નવા ભાવોની માહિતી મેળવીએ તો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતની અંદર ઓગણીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને આજથી આ નવા ભાવ લાગુ કરવામાં આવ્યા છે. ગત મહિને આ સિલિન્ડરની કિંમત ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા ઘટી હતી. દિલ્હીની અંદર હાલ કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ સત્તરસો ને પિસ્તાળીસ રૂપિયા ચાલી રહ્યો છે. આ પહેલા સિલિન્ડરની કિંમત સત્તરસો ને ચોસઠ રૂપિયા ચાલી રહી હતી. ઘટાડા બાદ કોલકાતાની અંદર અઢારસો ને ઓગણસાઠ રૂપિયા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત જોવા મળી છે. તો મુંબઈની અંદર સોળસો ને અઠ્ઠાણું, ચેન્નઈની અંદર ઓગણીસો ને અગિયાર રૂપિયા ગેસ સિલિન્ડર મળતો જોવા મળ્યો છે. જો કે ઘરેલું ગેસની ગેસ કનેક્શનની અંદર વપરાતા ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પૂરતો ફેરફાર કરવામાં નથી આવેલો. આ ફક્ત ફેરફાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર કરવામાં આવ્યો છે અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવની અંદર હાલ કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. તો એ સાથે જ હીટવેવ અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. મે મહિનાની અંદર દેશની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર તાપમાન ચાલીસ ડિગ્રીથી લઈને બેતાળીસ ડિગ્રી સુધી રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. જેની અંદર M P, U P, C G, Bihar, Rajasthan, Jharkhand, Delhi, Punjab, Haryana, Chhattisgarh, Odisha, Paschim Bengal, Karnataka, Kerala સહિતના ચૌદ રાજ્યોની અંદર હીટવેવથી આઠથી લઈને અગિયાર દિવસ સુધી તીવ્ર હીટવેવ પડતી જોવા મળી શકે છે. એટલે કે અત્યંત ગરમી અને અત્યંત તડકો પડતો જોવા મળશે અને આ પછી ઘણા રાજ્યોની અંદર સ્વાસ્થ્ય મંત્રીઓએ સ્થિતિને લઈને ઉચ્ચસ્તરીય બેઠક પણ બોલાવી છે. વધતા જતા તાપમાનને જોતા આરોગ્ય વિભાગે લોકોને સાવચેત રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે અને ટેમ્પરેચર ચાલીસ ડિગ્રીથી લઈને બેતાળીસ ડિગ્રી સુધી પણ જોવા મળે જેવી પણ હીટવેવને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી છે. તો એ ઉપરાંત બર્ડ ફ્લૂનો ઘાતક વાયરસ પણ ગાયના દૂધમાંથી મળી આવ્યો છે. નિષ્ણાંતોએ H five N one bird ફ્લૂને લઈને ખૂબ જ ચિંતિત છે. જો તેમનું માનીએ તો આ રોગ કોવિડ કરતાં પણ વધારે જોખમી બની શકે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જણાવ્યું છે કે તાજેતરની અંદર બીમાર પ્રાણીઓના કાચા દૂધની અંદર H five N one bird flu નામનો ખૂબ જ મોટા પ્રમાણની અંદર વાયરસ જોવા મળી રહ્યો છે. જો કે હજી સુધી આ જાણી શકાયું નથી કે આ વાયરસ દૂધની અંદર કેટલો સમય જીવી શકે છે. પહેલીવાર આ રોગ ગાયમાંથી માણસની અંદર ફેલાયો છે, જેથી દૂધને ઉકાળીને પીવું વધારે સલામત છે જેવી પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે.
તો એ સાથે જ અહેમદાબાદથી રાજકોટ ફક્ત બે કલાકમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે એક દિવસીય રાજકોટ મુલાકાતે હતા અને અહીં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજિત કાર્યક્રમની અંદર તેમણે રેલવે પ્રવાસીઓ માટે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે આગામી સમયની અંદર વંદે સ્લીપર અને વંદે મેટ્રો ટ્રેન શરૂ કરાશે, જે અહેમદાબાદ અને રાજકોટ વચ્ચે ઝડપથી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે, જેથી અહેમદાબાદ અને રાજકોટ વચ્ચેની મુસાફરી માત્ર બે કે સવા બે કલાકની અંદર પૂરી થઈ જશે, જેવું પણ મોટું નિવેદન કેન્દ્રીય રેલવે મંત્રી દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારબાદના જરૂરી સમાચારની અંદર આગળ વધીએ તો મોડિફાઈડ બાઇક ચાલકોની હવે ખેર નથી. સુરત પોલીસે મોડિફાઈડ સાયલેન્સર વાળા બાઇક ચાલકો સામે કડક કાર્યવાહી કરતા કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરતા મોડિફાઈડ સાયલેન્સર વાળી બસોથી વધુ બુલેટ કબજે કર્યા કર્યા કરવામાં આવ્યા છે અને પોલીસે કાર્યવાહીના પગલે બસોથી વધુ બુલેટ મોટરસાયકલ જમા કરીને ચાલકોને કાયદાનું ભાન કરાવ્યું છે અને બુલેટની અંદર સાયલેન્સર પણ કાઢી લઈને હાલ નિહાળવામાં આવી રહ્યા છે અને આ સાયલેન્સરો હવે નષ્ટ કરવામાં આવશે જેવું પણ નિવેદન હાલ જારી કરવામાં આવ્યું છે. તો એ સાથે જ રેલવે વિભાગ દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય રેલવેએ મુસાફરોને રાહત આપતો નિર્ણય લીધો છે. હવેથી આઈઆરસીટીસી વેબસાઇટ ઉપરથી બુક કરેલી વેઇટિંગ અને આરસીએ ટિકિટો રદ કરવા ઉપર મોટી રકમ કપાશે નહીં. હવે માત્ર રૂપિયા સાઠ કન્સેલેશન ફી તરીકે વસૂલવામાં આવશે. અત્યાર સુધી જો ટિકિટ કન્ફર્મ ન થાય તો રેલવે વિભાગ પોતે જ ટિકિટ કેન્સલ કરી નાખતું હતું અને ટિકિટની રકમનો મોટો ભાગ સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવતો હતો, પરંતુ હવે આ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે ને જેથી કરીને મુસાફરોને મોટો ફાયદો થવાનો છે. તો એ ઉપરાંત બટાકાના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવની અંદર વધારો થતા ગૃહિણીઓની અંદર ચિંતા વધી ગઈ છે. જથ્થાબંધ બજારની અંદર બટેકા રૂપિયા ત્રીસ કિલોએ અને છૂટક બજારની અંદર ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ બટાકા પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનની અંદર બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણની અંદર થઈ હોવાથી ભાવ વધારો જોવા મળ્યો છે અને તાજેતરની અંદર જ ડુંગળી અને લસણના ભાવ વધવાથી પણ સામાન્ય લોકો ઉપર ગંભીર અસર જોવા મળી રહી છે. મોબાઈલ રિચાર્જ થશે હવે મોંઘા. એન્ટિક સ્ટોક બ્રોકિંગના રિપોર્ટ અનુસાર ટેલિકોમ કંપનીઓ ટેરિફ પ્લાનની કિંમતની અંદર પંદરથી સત્તર ટકાનો વધારો કરવા જઈ રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વીઆઈ, એરટેલ અને જીઓ જેવી કંપનીઓ તેમના રોકાણના પ્રમાણની અંદર ઓછી કમાણી કરી રહી છે અને આ નુકસાનની ભરપાઈ કરવા માટે જૂનથી જુલાઈ દરમિયાન રિચાર્જ પ્લાન મોંઘા થઈ શકે છે. છેલ્લો વધારો બે હજાર એકવીસની અંદર કરવામાં આવ્યો હતો અને તે સમયે વીઆઈ અને વીઆઈએ ટેરિફની અંદર વીસ ટકાનો વધારો કર્યો હતો. એરટેલ અને જીઓએ પચીસ ટકાનો વધારો કર્યો હતો અને ફરી એકવાર પંદરથી સત્તર ટકાનો ભાવની અંદર વધારો કરવામાં આવશે જેવી પણ અત્યારે જાણકારી જાહેર કરવામાં આવી છે.